નમસ્કાર, BN news ગુજરાતીના લાઈવ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, સરદાર સરોવર નર્મદા નિગમના કર્મચારીઓને સમયસર પગાર ન મળતા તેઓ 82 નંબરના ગેટ પર એકત્રિત થયા છે. કેવડિયા સરદાર સરોવરથી 0 થી 144ના જે કર્મચારીઓ છે તેઓને સમયસર પગાર ન મળતા તેઓ 82 નંબરના ગેટ પર છે અને આપણે તેમની સાથે વાત કરીશું. કાકા, કેટલા સમયથી નોકરી કરો છો અને કેટલો પગાર આપણને આપવામાં આવે છે અને કેટલા ટાઈમથી પગાર નથી આપવામાં
નોકરી અમે 2003થી કરીએ છીએ આજ સુધી અને પગાર તો સમયસર મળતો નથી અને કોન્ટ્રાક્ટર પગાર કરે કે નિગમ પગાર કરે એ અમને કોઈ અને પગાર સ્લીપ અમને આપતા નથી, એટલે અમને શું ખબર પડે?
તો આપણે આના વિશે કોઈ રજૂઆત કરી છે કોઈ અધિકારીને?
રજૂઆત તો કરી, 2013માં કરી હતી મુખ્યમંત્રીને, કર્મચારીઓ અલગ, પણ એનો જવાબ કોઈ અમને મળ્યો નથી આજ સુધીમાં.
પગાર કેટલો આપવામાં?
પગાર તો અત્યારે 11,213 આપે.
બરાબર. દર્શક મિત્રો, અત્યારે જે કર્મચારી છે તેઓનો પગાર સમયસર નથી મળી રહ્યો અને તેઓ રજૂઆત પણ અધિકારીઓને કરી છે, પરંતુ તેઓને પગાર સમયસર હજુ પણ નથી મળી રહ્યો. ત્યારે એ લોકોએ લખનભાઈ દરબારને પણ રજૂઆત ટેલિફોનિક કરી હતી, પરંતુ તેઓ અહીંયા આવી નથી શક્યા. આપણે ગુજરાત ક્ષત્રિય કરણી સેનાના યુવા અધ્યક્ષ લખનભાઈ દરબારને આપણે ટેલિફોનિક વાત કરીશું કે લોકોની રજૂઆતને લઈને શું કહેવા માંગે છે, કારણ કે તેઓએ તેમના નિગમના અધિકારીઓને પણ વાત કરી છે, કારણ કોન્ટ્રાક્ટરોને પણ વારંવાર કીધું છે, પરંતુ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ જે છે તે હાલ એકબીજાને ખો આપી રહ્યા છે અને તેઓને પગાર ટાઈમસર આપી નથી રહ્યા. ત્યારે આપણે સીધા જ ગુજરાત ક્ષત્રિય કરણી સેનાના યુવા અધ્યક્ષ લખનભાઈ દરબારને આપણે કોલ લગાવ્યો છે, આપણે તેમની સાથે સીધા વાત કરીશું. દર્શક મિત્રો, મહત્વની વાત તો એ છે કે આ 10,000થી વધુ પગાર કોઈ પણ કર્મચારીઓનો નથી, કારણ કે તેઓ અહીંયા 15-15, 20-20 વર્ષથી તેઓ નોકરી કરે છે તો પણ તેઓનો પગાર હજુ પણ 10,000 જ છે. જ્યારે કંપની અત્યારે 8 કલાકના 486 રૂપિયા આપતી હોય તો આ તો નિગમના કર્મચારીઓ છે, તો પણ એ લોકોનો પગાર આટલો ઓછો કેમ? પગારમાં તો શોષણ થઈ રહ્યું છે, પરંતુ તેઓને આટલો પગાર આપવા છતાં પણ ટાઈમસર પગાર પણ નથી મળી રહ્યો. એક મિનિટ. જે પ્રકારે હાલ દ્રશ્યમાં જોવો છો કે મોટી સંખ્યામાં જે નર્મદા નિગમના કર્મચારીઓ જે છે તે હાલ મોટી સંખ્યામાં 82 નંબરના ગેટ પાસે એકત્રિત થયા છે.
તમારા દ્વારા ડાયલ કરેલો ડાયલ કર્યો છે તે.
આપ જોઈ શકો છો, બીજા કેટલાક કર્મચારી છે તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો કાકા, કેટલા સમયથી આપ અહીંયા નોકરી કરો છો અને કેટલા સમયથી નોકરી કરો છો અને આપ પગાર કેટલા ટાઈમથી નથી મળી રહ્યો?
અમે 2003થી નોકરી કરીએ છીએ આ કેનાલ ઉપર જ. અમારો પગાર રેગ્યુલર થતો નહીં. અમે આ બાબતની જાણ નરેન્દ્ર મોદી સાહેબ મુખ્યમંત્રી સાહેબ હતા ત્યારે પણ કરી.
એક મિનિટ, એક મિનિટ અટકાવું તમને. આપણે લખનભાઈ દરબારનો ફોન આવી ગયો છે, આપણે તેમની સાથે વાત કરીશું. બાપુ, BN ન્યૂઝમાં લાઈવમાં આપનું સ્વાગત છે.
હલો, હા, હવે આ જે નર્મદા નિગમના જે કર્મચારીઓ છે તેમનો સમયસર પગાર નથી મળી રહ્યો બાપુ, અને એના માટે એકત્રિત થયા છે અહીંયા, શું કહેશો?
આભાર. જય. આ નર્મદા નિગમના કર્મચારીઓ જોડે, એના આગેવાન જોડે ગઈકાલે લગભગ મારી વાત થઈ હતી. પ્રશ્ન જાણ્યો તો લગભગ 1-2 મહિનાનો પગાર બાકી છે અને આ લોકોની નોકરી પણ ચાલુ છે.
હા હા
આ લોકો મહેનત કરે છે, છતાંય આ લોકોને પગાર બરાબર યોગ્ય રીતે ના આપવામાં આવતો હોય તો દુઃખદ છે. અને અધિકારીઓને, નર્મદા નિગમના અધિકારીઓને પણ હું કહેવા માંગુ છું, ચેતવણી આપું છું કે મહેરબાની કરીને આ લોકોનો પગાર 48 કલાકમાં આપી, 48 કલાકમાં આ લોકોનો પગાર નહીં આપવામાં આવે તો હું નર્મદા નિગમની કચેરીએ જઈશ, આ કર્મચારીઓને સાથે રાખીને જઈશ અને ત્યાં આગળ ધરના પ્રદર્શન આંદોલન પણ કરવામાં આવશે.
બાપુ, પગાર તો ઓછો આપી રહ્યા છે, પરંતુ સાથે સાથે શોષણ પણ થઈ રહ્યું છે. 15 વર્ષથી 20 વર્ષથી જે નોકરી કરે છે તેઓનો પગાર અત્યારે 10,000 11,000 જ છે.
તમે તો શોષણની વાત કરો છો તો નર્મદા નિગમમાં તો ભરપૂર શોષણ છે જ, પરંતુ સાથે સાથે વાઘોડિયા જીઆઈડીસીની અનેકો કંપનીઓ જેમ કે અપોલો ટાયર હોય, શંકર પેકેજિંગ હોય, એવી ઘણી બધી કંપનીઓમાં આજે વાઘોડિયા તાલુકામાં ભયંકર ભોગ શોષણ યુવાનોનું થઈ રહ્યું છે.
હા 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 હા
સરકારી રેટ ના મળતો હોય, કાયમી કરવામાં ના આવતો હોય, અનેકો સમસ્યાથી વાઘોડિયા તાલુકાના યુવાનો બિચારા કંટાળ્યા છે. અને આવી પરિસ્થિતિમાં નર્મદા નિગમમાં પણ આટલો મોટો હેરાનગતિ હોય, બે બે મહિનાનો પગાર ના આપવામાં આવતો હોય, તો મારે એવું કેવું છે કે અધિકારીઓને જો 2 મહિનાનો ને 1 મહિનાનો પગાર ના આપે તો એમનું જીવન કઈ રીતે ચાલશે? તો એ લોકો તો લાખો રૂપિયાનો પગાર લે છે, તો આ તો હજારોની સંખ્યામાં હજારો હજાર રૂપિયા, ખાલી 10-15 હજાર રૂપિયાના પગારમાં બે બે મહિના લગીન તમે ના ચલો તો એની હાલત શું થાય?
બરાબર છે બાપુ, આ લોકોને 48 કલાકમાં જો પગાર નિગમ દ્વારા નહીં ચૂકવવામાં આવે તો શું આગળ?
આ 48 કલાકમાં જો આ લોકોનો પગાર નહીં આપવામાં આવે તો આ નિગમની કચેરી જ્યાં આગળ હશે ત્યાં આગળ આ તમામ કર્મચારીઓને લઈ જઈશું, ત્યાં ધરના પ્રદર્શન કરીશું, આંદોલન કરીશું. પગાર તો આપવો જ પડશે.
ઓકે ઓકે
24 કલાક 48 કલાક પછી આપવો પડશે, આંદોલન કરીશું ત્યારે આપવો પડશે, એની કરતા પહેલા સુધરી જાય તો સારું.
ઓકે બાપુ, thank you. જો નર્મદા નિગમના કર્મચારીઓને 48 કલાકમાં પગાર નિગમ દ્વારા ચૂકવવામાં નહીં આવે તો ગુજરાત ક્ષત્રિય કમિશનના યુવા અધ્યક્ષ આ નિગમના તમામ કર્મચારીઓને નિગમની ઓફિસે લઈ જઈ અને ધરના પ્રદર્શન કરશે તેવી લખનભાઈ દરબારે ચીમકી આપી છે. ત્યારે આપ અહીંયા મોટી સંખ્યામાં જુઓ છો કે અહીંયા નર્મદા નિગમના જે કર્મચારીઓ છે, 0થી 144ના ઓપરેટર કામદારો છે, તેઓને સમયસર પગાર ન મળતા તેઓની અંદર નારાજગી પણ જોવા મળે છે, કારણ કે તેઓ અહીંયા રાત દિવસ નોકરી કરે છે, તેઓને રજા પણ નથી મળતી રવિવારે, તેવા પણ એ લોકો કહી રહ્યા છે. આપણે સીધા વાત કરીશું કર્મચારીઓ સાથે. કાકા, કેટલા સમયથી નોકરી કરો છો અને પગાર નથી મળી રહ્યો?
અમે 2013થી નોકરી કરીએ છીએ. આ 2 મહિનાનો રેગ્યુલર પગાર થયો નથી. અમે અરજી ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને ત્યાં મોકલાવી, પણ ત્યાંનો કંઈ જવાબ આવ્યો નથી.
તો કોન્ટ્રાક્ટમાં છો કે પછી નિગમમાં છો?
હવે એ તો નિગમ કોન્ટ્રાક્ટનું કહેશે કે શું કહેશે એવું કંઈ ખ્યાલ નથી.
એવું છે, નિગમમાં છે કોન્ટ્રાક્ટમાં છે જ નથી ખબર?
હા.
કેટલા સમયથી આપ નોકરી કરો?
લગભગ 15-20 વર્ષ થઈ ગયું.
દર્શક મિત્રો, 15 વર્ષથી 20 વર્ષથી નોકરી કરે છે આ કાકા, તેમને એ પણ નથી ખબર કે કોન્ટ્રાક્ટમાં છે કે નિગમમાં છે. અને તેઓએ મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી છે, પરંતુ તેઓનું કંઈ પણ નિરાકરણ આવ્યું નથી. હવે જોવું રહ્યું કે આ લખનભાઈએ સીધી આપણી સાથે ટેલિફોનિક વાત કરી છે અને તેઓ કીધું છે કે જો 48 કલાકમાં નિગમ દ્વારા કર્મચારીઓને પગાર નહીં ચૂકવવામાં આવે તો નિગમની ઓફિસે જઈ અને ધરના પ્રદર્શન કરવામાં આવશે. BN news Gujarati સાથે મૌલિન વ્યાસ, વાઘોડિયા, વડોદરા.